અમદાવાદમાં લોકોને પાણીએ રડાવ્યા. જુઓ વિડીયોમાં લોકોનો રોષ, કહ્યું 2 દિવસ આવશે, ત્રીજા દિવસે એનું એ.
છે કે અમે એ જગ્યાએ કોક ખોલવા અમે જઈશું, અમારે રૂપિયા નથી જોઈતા. તમે જો ધીમો કોક ખોલતા હો તો અમારે ત્યાં પાણી ના આવતું હોય, પ્રેશર ના આવતું હોય, અમારે કોઈ તમારો માણસ જોઈતો નથી, અમે જાતે કોક ખોલવા જઈશું. આટલું બધું અમે એ લોકોને કીધું તો બી અમે આટલો સપોર્ટ કરીએ તોય અમારે ઘેર પાણી નથી. અમારે ઘેર નાના નાના બચ્ચા છે, શું કરવાનું? ગરમીના છોકરાઓ માંદા પડે છે સાહેબ, અને આટલું બધું અમને હેરાન કરે છે સાહેબ. અમને પાણી આલો, અમે તો બહુ થાકી ગયા. અમે તો એટલું
हमारी पीढ़ियों का तो कोई ना कोई सोचा ही नहीं है। हमारे बच्चे हैरान हो रहे।
ગયા છે. 3 વર્ષથી સાહેબ આવીને અમને એમ કે છે ટાંકી બને છે, ટાંકી બને છે, ટાંકી બની જશે એટલે પાણી આવશે. એ વાતને 3 વર્ષ થયું. વર્ષમાં તો બ્રિજો ઊભા થઈ જશે, તો 3 વર્ષે ટાંકી પાણીની ઊભી ના થઈ અને તો બી અમને પાણી નહીં આવતું. પાણી આવે તો પહેલાં એટલું ડોળું પાણી, એટલું ગટરનું પાણી કે એનાથી રોગચાળો, અમને પાણી ના ભરી શકે. પછી જે પાણી 7 વાગે આવે, 7:30 પાણી બંધ થઈ, 5 ડોલ પાણી નહીં આવતું. ઘરનું કુટુંબ મોટું છે, તો તમે આ શું કરો છો? પાણીનું આટલું બધું એ અમે કેટલી અરજી કરી છે, કેટલી અરજી કરી છે અમે, તો એની કોઈ અરજીનો જવાબ નથી. કેટલા જણ આવીને ગયા છે તો એનો બી કોઈ નિકાલ નથી. તો તમારા ઘેર આ પાણી ના આવતું હોય તો તમે શું કરો? અને આવી રીતે કરવાનું પાણી દર વખતે સાહેબો આવે છે, જોઈ જોઈને જતા રહે છે, આવે છે જો, અને એ બી કેવું આવશે, જોશે, અમારું સાંભળશે. 2 દિવસ પાણી આવશે, ત્રીજા દિવસ હતું એનું એ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.